એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે 2022માં, ત્યારથી અમારે બેન બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે, ભાઈ કુલદીપસિંહ ફોન નહીં કરતા. મને બધું ખબર છે, પણ હું પાર્ટીના CR Patil સાહેબે મને જોડ્યો છે ત્યાંથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા, એનો બદલો હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારું પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી 24 કલાક અડીખમ ઊભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો, ગમે એટલું તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી, હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.